હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બ્રેડમાંથી બહુ ટેસ્ટી એવા ગુલાબ જાંબુ. કોઈ પણ ઝંઝટ વગર એકદમ સહેલી રીતે બનાવીશું. જોઈને તમને ખ્યાલ પણ નહીં આવે. આમાં આપણે ના બેકિંગ સોડા, ના માવા, કોઈ પણ ચીજ ઉમેરેલી નથી, છતાં ટેસ્ટ પણ લાજવાબ આવશે. તમે એકવાર ખાશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. ફક્ત પંદરથી વીસ મિનિટમાં બની જાય તેવી રેસીપી છે, એટલી જબરજસ્ત રેસીપી છે. તો ચલો ફટાફટ જ્યુસી રસીલી રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં રસીલા ગુલાબજાંબુ બનાવવા માટે આપણે તેની ખાંડની ચાસણી બનાવી લઈએ. તો તેના માટે વાસણમાં આપણે બધા ગુલાબજાંબુ ચાસણીમાં ડીપ થઈ જાય તેવું વાસણ લેવાનું છે. તેમાં દોઢ કપ ખાંડ લેવાની. દોઢ કપ ખાંડની સામે દોઢ કપ પાણી લેવાનું ને ગેસની મીડિયમ ફ્લેમ પર ચાસણી લઈ લઈએ. હવે વચ્ચે વચ્ચે આ રીતના ચલાવતા રહેવાનું, એટલે ખાંડ તળિયે ના બેસે. હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખીશું ને ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો ખાંડ સારી રીતના મેલ્ટ થઈ ગઈ છે અને પાણી ઉકળવા લાગ્યું છે. હવે ચપટી ઓરેન્જ કલર નાખીશું, તેનાથી ચાસણીનો કલર બહુ સરસ આવશે. ઓરેન્જ કલર ગુલાબજાંબુમાં ખૂબ જ સરસ લાગે છે. અંદર પણ સરસ ગુલાબજાંબુનો કલર આવશે. જો તમારે ફૂડ કલર ના નાખવો હોય તો સ્કીપ કરી દેવાનો, બિલકુલ ઓપ્શનલ છે.
આપણે કોઈ તારની ચાસણી નથી લેવાની, બસ થોડી ચીપચીપા મધ જેવી બનાવવાની છે. તો ચેક કરી લઈએ. બસ આવી ચીપચીપા થાય તેવી જ બનાવવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને સાઈડ પર રાખી દઈએ. હવે લઈશું બ્રેડ. તો બ્રેડ મારી પાસે ચૌદથી પંદર નંગ છે. પહેલાં આપણે આ કિનારીવાળો બ્રાઉન ભાગ છે તેને ચપ્પાની મદદથી કાઢી લઈશું, કારણ કે તે થોડું હાર્ડ હોય છે એટલે તેનાથી ગુલાબજાંબુમાં ક્રેક્સ આવશે. તો આ બ્રાઉનવાળો ભાગ છે તેને ચપ્પાથી હટાવી દઈશું. બહુ જ આસાન છે, તમે જોઈ શકો છો મેં તે કટ કરી લીધું છે. જો થોડો ભાગ રહી જાય તો તેને પણ કાઢી લેવાનો, જરા પણ નહીં રહેવા દેવાનો, કારણ કે તે હાર્ડ હોવાથી તમારા ગુલાબજાંબુ ફાટવાના ચાન્સ રહે છે. તો આ રીતના બધી જ બ્રેડમાંથી બ્રાઉન કલરવાળો ભાગ છે તેને હટાવી દઈશું. અને આ જે કિનારી છે તેમાંથી તમે કોઈ પણ નાસ્તો પણ બનાવી શકો છો. હવે આ બધી જ બ્રેડના નાના ટુકડા કરી લઈશું. એકદમ સોફ્ટ છે એટલે તેને મિક્સરમાં પીસવાની બિલકુલ જરૂર નથી, એટલે તમે મિક્સરનો ઉપયોગ ના કરતા, બસ તેને હાથથી આ રીતે ટુકડા કરશો એટલે ફટાફટ તૈયાર થઈ જશે. કોઈ મોટા ટુકડા હોય તો પણ કશો જ પ્રોબ્લેમ નથી. તેમાં એક મોટી ચમચી મિલ્ક પાવડર નાખીશું. હવે મેં અડધો કપ દૂધ લીધું છે, તેમાંથી પાંચેક ચમચી જેટલું દૂધ નાખીશું. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું. પહેલાં ગરમ કરી લેવાનું, પછી તેને ઠંડુ કરીને રૂમ ટેમ્પરેચર પર આવે તેવા દૂધનો ઉપયોગ કરવાનો છે. ઠંડા દૂધનો ઉપયોગ નથી કરવાનો અને ગરમ દૂધ પણ ના હોવું જોઈએ અને દૂધને કાચું પણ નથી લેવાનું. થોડું થોડું નાખતા જવાનું અને સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. આ રીતના મસળતા જવાનું અને લોટ બાંધવાનો, એકદમ સહેલી રીત છે. હજુ થોડા દૂધની જરૂર પડશે તો એકાદ બે ચમચી નાખીશું. ટોટલ અડધા કપ દૂધમાંથી ત્રણેક ચમચી જેટલું દૂધ બચ્યું છે, બાકીના દૂધની મારે જરૂર પડી છે. આને વધારે પણ નથી મસળવાનું. હવે આને ઢાંકીને વીસ મિનિટનો રેસ્ટ આપીશું. વીસ મિનિટ પછી લોટને એક પ્લેટમાં ટ્રાન્સફર કરીને તેને હથેળીના આ ભાગથી મસળશું. ફક્ત એક જ મિનિટ તેને મસળશું, વધારે નથી મસળવાનું. જો કોઈ બ્રેડમાં લમ્સ હોય તો તે સારી રીતના મસળાઈ જાય. જો તમારે ક્યારેક ઘરમાં બ્રેડ વધે તો વધેલી બ્રેડના પણ ગુલાબજાંબુ બનાવી શકાય, ફટાફટ બની જાય છે. બસ એકાદ મિનિટમાં સરસ સોફ્ટ થઈ જશે, કોઈ લમ્સ નહીં રહે. તો ચાલો ચેક કરી લઈએ. એકદમ પરફેક્ટ છે. હવે તેમાં બે ચમચી દેશી ઘી નાખીશું. ફરી એક મિનિટ સારી રીતના મિક્સ કરી લઈએ. આમાં આપણે કોઈ સોડાનો ઉપયોગ નથી કર્યો. સોડા વગર પણ ગુલાબજાંબુ સરસ બની શકે છે બ્રેડમાંથી. તો આપણે બે મિનિટ જેવો મસળ્યો છે, તો ચલો હવે ગોળ બોલ્સ બનાવી લઈએ. બહુ વધારે મોટા બોલ્સ નથી બનાવવાના, કારણ કે તે તળાતા વધુ ફૂલશે. મીડિયમ સાઈઝના બનાવીશું. તમને નજીકથી બતાવવું, કોઈ આમાં ક્રેક્સ નથી, બિલકુલ ક્રેક્સ વગર સરસ ગુલાબજાંબુ બની ગયા છે. તો આ રીતના બધા જ બોલ્સ તૈયાર કરી લઈએ. બોલ્સ બનાવવાની ખૂબ જ મજા આવે છે, એકદમ સોફ્ટ લોટ છે એટલા માટે. તો આપણા બધા જ ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. તો હવે તેને આપણે તળી લઈએ. તેને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેલને વધારે પડતું ગરમ નથી કરવાનું. જો વધારે તેલ ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેલનું ટેમ્પરેચર નોર્મલ થવા દેવાનું, પછી જ ગુલાબજાંબુને તળવાના. સમજી ગઈ અને પૂરી વાત? તો ચલો હવે ગરમ તેલમાં ગુલાબજાંબુને તળી લઈએ. એક સાથે વધારે ગુલાબજાંબુ નથી તળવાના. તેલને આ રીતના ચમચી વડે ચલાવવાનું એટલે ગુલાબજાંબુ પણ પોતાની સાઈડ ચેન્જ કરશે. તેલને આ રીતના ચલાવવાથી ગુલાબજાંબુ પોતાની જાતે ઉલટ પલટ થવા લાગશે, એટલે બધી જ બાજુ સારી રીતના તળાઈ જશે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની, ધીરે ધીરે દસથી બાર મિનિટ જેવા તળવાના. જુઓ કેટલો સુંદર કલર આવવાનો શરૂ થઈ ગયો છે. એક પણ ગુલાબજાંબુ ફાટ્યું પણ નથી અને કલર પણ સરસ આવ્યો છે. સરસ ગુલાબજાંબુનો કલર આવી ગયો છે, તો તેને લઈને સીધા ચાસણીમાં ડીપ કરી દઈએ. ચાસણી થોડી ગરમ રાખવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. બસ આપણે ટચ કરી શકીએ તેવી ચાસણીમાં ગુલાબજાંબુને ડીપ કરવાના. બીજા ગુલાબજાંબુને પણ ગેસની લો ફ્લેમ પર તળી લઈએ.
આ રીતના ધીરે ધીરે ફ્રાય કરીશું. ધીરે ધીરે ફ્રાય કરવાથી તે ફાટશે પણ નહીં અને પરફેક્ટ તળાશે. ઉપર સરસ બ્રાઉન કલર આવે અને દેખાવમાં ખૂબ જ સુંદર લાગે એટલે તેને પણ ચાસણીમાં ડીપ કરી દઈએ. તમે જોઈ શકો છો, એક કલાક મેં ગુલાબજાંબુને ચાસણીમાં રાખ્યા છે. ચાસણીમાં સરસ ફૂલીને મોટા થઈ ગયા છે, કેટલા સરસ લાગે છે. તો તમે પણ આવી રીતના ગુલાબજાંબુ બનાવીને તમારા પરિવારને ખવડાવશો ને તો બધા ખુશ થઈ જશે. તો મિત્રો, તમને આ મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.